નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું કે ગુજરાતના આ પાંચ ઐતિહાસિક સ્થળોની મુલાકાત જો તમે ન લીધી હોય તો શરમજનક, આજે જ કરો પ્લાન. રાણકીવાવ એ ગુજરાતના પાટણ જિલ્લાના પાટણ શહેરમાં આવેલી એક ઐતિહાસિક વાવ છે. આ વાવ પાટણ શહેરનું જોવાલાયક સ્થળ છે. અણહિલવાડ પાટણના સોલંકી વંશના સ્થાપક મૂળરાજ સોલંકીના પુત્ર ભીમદેવ પહેલાના પત્ની રાણી ઉદયમતીએ 11મી સદીના અંતિમ ચતુર્થાંશમાં પ્રજા માટે પાણીની વ્યવસ્થા કરવા નિર્માણ કરાવ્યું હતું. આ વાવને ભારતીય રિઝર્વ બેંકે 2018માં બહાર પાડેલી નવી જાંબલી રંગની 100 રૂપિયાની નોટ ઉપર પણ દર્શાવેલી છે. લોથલ. ગુજરાતનું લોથલ એક પુરાતત્વીય સ્થળ છે. ખોદકામ દરમિયાન લોથલ ખાતેથી જે અવશેષો મળ્યા છે તે સિંધુ સભ્યતાની ઓળખ ઊભી કરે છે. ઈસવીસન પૂર્વે 1800થી 2000ના સમયગાળા દરમિયાન સિંધુ સંસ્કૃતિની સભ્યતા લોથલમાં જોવા મળી રહી છે. સિંધુની ખીણના અન્ય સ્થાપત્યો ઉપરાંત શ્રેષ્ઠ નગર રચનાનો નમૂનો છે. વિશ્વની સૌથી જૂની સંસ્કૃતિ લોથલ ગણી શકાય. ધોળાવીરા. ભારતની પૌરાણિક સાત અજાયબીઓની યાદીમાં એક અજાયબી છે ધોળાવીરા. ગુજરાતનું આ પ્રાચીન સમૃદ્ધ નગર ધોળાવીરા એ કચ્છ જિલ્લામાં આવેલું છે. સિંધુ સભ્યતાનું મુખ્ય શહેર એક એવું શહેર જેનું સ્થાપત્ય અને રચના એકદમ જબરજસ્ત છે. તેનું નિર્માણ આશરે ઈસવીસન પૂર્વે 2900ના સમયમાં થયું હતું. આ નગરની રચનામાં ઈંટોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. પાણીના સંગ્રહ અને વિતરણની ગોઠવણ તત્કાલીન સમયની દુનિયાની શ્રેષ્ઠ વ્યવસ્થા ગણવામાં આવી છે. ચાંપાનેર પાવાગઢ. દરેક ગુજરાતી માટે ગર્વની વાત એ છે કે વિશ્વ વારસા કાર્યક્રમ અંતર્ગત ચાંપાનેર પાવાગઢને વિશ્વના અજોડ પુરાતત્વીય ઇમારત સ્મારક તરીકે યુનેસ્કોએ જાહેર કરેલું છે. રાજ્ય સરકારે ચાંપાનેર પાવાગઢને પ્રવાસીઓના આકર્ષણના મુખ્ય કેન્દ્ર તરીકે વિકસિત કરવા માટે પ્રયત્નો પણ હાથ ધર્યા છે. આ સ્થળનું ઐતિહાસિક મહત્વ જોઈએ તો અંદાજે 1200 વર્ષનો ઇતિહાસ છે અને તે સમયની સંસ્કૃતિને દર્શાવે છે.
તોરણ સ્થાપત્ય વડનગર. આમ તો વડનગર તેના સ્થાપત્યો અને ઐતિહાસિક સ્થળો માટે ખૂબ જાણીતું છે. એમાં પણ વડનગરનું તોરણ તો ખૂબ પ્રખ્યાત છે. વડનગરના સમિષ્ટ તળાવના કિનારે શહેરની ઉત્તરે આવેલું તોરણ સ્થાપત્ય અંદાજે 12મી સદીમાં નિર્માણ પામેલું છે. તેના નિર્માણમાં પીળા અને લાલ પથ્થરનો ઉપયોગ થયો હતો. આ તોરણ સ્થાપત્ય શહેરના પ્રવેશદ્વારની ઇમારત છે અને તે 40 ફૂટ ઊંચું અને કોતરણીમાં લાજવાબ છે. સોલંકી યુગના શાસન દરમિયાન ગુજરાતના પ્રવેશદ્વાર તરીકે આ સ્થાપત્ય પ્રચલિત હતું.